હવે તમે બેડ બનાવી લીધો, પછી એમાં ડ્રીપ પાથરી દીધી, પછી મલ્ચિંગ પણ પાથરી દીધું, મલ્ચિંગ કમ્પ્લીટ થઈ ગયું. પછી મરચીના વાવેતર કરવા માટે થઈ અને એમાં કેવી રીતે હોલ કરવા, દેશી જુગાડ, હોલ કઈ રીતે કરવા. નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે એક વિષય ઉપર વાત કરીએ, એક નવો વિષય છે. ડ્રીપ ઇરિગેશનમાં નવા નવા પ્રશ્ન આવતા હોય કે ડ્રીપ ઇરિગેશનમાં મલ્ચિંગમાં કોઈ પણ તમે શાકભાજી કરતા હોય, જેમ કે મરચી છે, ટામેટી છે, અલગ અલગ. હવે આપણે વાત કરવાની છે કે બેડ બની ગયો. આગલા વિડીયો તમે જોયો, એમાં બેડ બની ગયો, બેડ કઈ રીતે બનાવવો, દેશી જુગાડની વાત. આ વિડીયા જે આપણા બનાવીએ છીએ આપણે, આ દેશી જુગાડ તમારા મગજથી દેશી જુગાડ કરવાના છે, નકર મશીનોની ખરીદી કરી કરી અને તમારો ખર્ચો, તમારા જે બચતના પૈસા છે એ બધા એમાં જ વયા જાય. એટલે દેશી જુગાડ. હવે તમે બેડ બનાવી લીધો, પછી એમાં ડ્રીપ પાથરી દીધી, પછી મલ્ચિંગ પણ પાથરી દીધું, મલ્ચિંગ કમ્પ્લીટ થઈ ગયું. પછી મરચીના વાવેતર કરવા માટે થઈ અને એમાં કેવી રીતે હોલ કરવા, દેશી જુગાડ, હોલ કઈ રીતે કરવા, એની સાઈઝ કઈ રીતે એડજસ્ટ કરવી. તો આપણે એક દેશી જુગાડ બનાવ્યો છે. પાઇપમાં ગોળ પાઇપ લીધો છે, 3 ઇંચ ડાયાનો પાઇપ છે. પછી અહીંયા એક પાઇપ લગાડ્યો છે ઝીણો, આ છે હેન્ડલ પકડવા માટે. આ છે 18 ઇંચની સાઈઝનો એક સરિયો વેલ્ડિંગ કરી અને એક ખીલો વર્ટિકલ સીધો આની જેમ આના માપમાં વેલ્ડિંગ કરેલો છે. આના ફાયદા હવે તમને સમજાવીશ. હવે આને ગરમ કરવાનો છે, તો હવે થોડુંક ગરમ કરીને ઘરે જવું એ તો એડજસ્ટ શક્ય નથી. તો એક ડબ્બો અથવા કોઈ પણ લોખંડની વસ્તુ લઈ એમાં દેતવા કે આગ પ્રગટાવી ને એમાં આને ગરમ કરવાનું. ગરમ થઈ જાય એને ભેગું રાખવાનું. એવી રીતે આ તમે બીજું પણ જોઈ શકો, આ એક ગરમ થઈ ગયું, એને મૂકી પાછું આનાથી કામ પતી ગયું 10 મિનિટ પછી પાછું ઓલું લઈ લેવાનું, આને પાછું આગમાં મૂકી દેવાનું ડબ્બામાં. હવે કઈ રીતે હોલ કરવા, આની સાઈઝ રાખી છે આપણે 18 ઇંચ. આ શું કામે કર્યું, આનો તો પ્રશ્ન આવી ગયો કે આ ભાઈ હીટ કરી લીધું. પછી મલ્ચિંગ, આ મલ્ચિંગ છે એમાં આજે અત્યારે મરચીનું વાવેતર થઈ ગયું છે.
આમાં આ રીતે આમ દબાવી જવાનું. આ હીટ ગરમ હોય એટલે આ જે મલ્ચિંગ છે એને ઉગાડી નાખશે. હવે આ રીતે રાખવાનો છે આ વાયરને. અહીંયા આપણે કરી દીધું આ. પછી આને આમ આ રીતે આના હેન્ડલથી, આ હેન્ડલ તમે જોશો, આ હેન્ડલથી આમ દબાવશો એટલે આનાથી પણ અહીંયા હોલ પડી ગયો. એ જ જગ્યાએ પાછું આ રીતે આમ કરી નાખ્યું, પાછું અહીંયા હોલ પડી ગયો. એટલે તમારી આની જે સાઈઝ છે એ ડિસ્ટર્બ ન થાય, આની સાઈઝ વધઘટ ન થાય. આની 18 ઇંચની સાઈઝ રાખવી તો દર દર વખતે આપણે કોઈ મેઝર ટેપ રાખી અને માપી અને કરીએ એ શક્ય નથી, કારણ કે એમાં ટાઈમ વધારે લાગે ને આ ઠંડુ થઈ જાય. તો આને 18 ઇંચનું આપણે વેલ્ડિંગ કરી નાખ્યું અને દબાવી જવાનું. આમ દબાવી અને છેજ આમ ક્રોસ દબાવો એટલે આ ખીલો છે એ મલ્ચિંગમાં સામે ખૂંચી જાય. પાછું જ્યાં હોલ થયો હોય ત્યાં દબાવો, એમ કરી કરી અને એડજસ્ટ થઈ જાય. આ થઈ ગયું. પછી આ હોલ, એમાં પણ એ ઝીકઝેક રાખવાનો છે, એક્ઝેક્ટ આની સામે નથી લાવવાનો, આની એક્ઝેક્ટ સામે નથી લાવવાનો. આ લાઈનનો પણ 18 ઇંચનો જ ડિસ્ટન્સ રહેશે, પણ એક્ઝેક્ટ અહીંયા નહીં, સેજ ક્રોસ આ બેની વચ્ચે સામે. આ બેનો ડિસ્ટન્સ છે 12 ઇંચ. આ 18, આ 12. તો આ દેશી જુગાડના ફાયદા ઘણા છે. ટાઈમનો પણ બચત થાય અને કામ આપણું સ્પીડથી થાય અને કોઈ ખર્ચા વગર. આ ડ્રીપ ઇરિગેશન કરતા હોય એટલે આ આપણું કામ પતી ગયું, પછી આને સાચવીને મૂકી દેવાનું. તો આ ડ્રીપ ઇરિગેશનમાં, મલ્ચિંગમાં નાના નાના જુગાડ, નાના નાના આઈડિયા તમે કરી શકો. અસ્તુ.